જય શ્રી કૃષ્ણ. Riddhi's Kitchenમાં તમારા સૌનું સ્વાગત છે. અત્યારે શિયાળો આવી ગયો છે અને લીલોતરી શાકભાજી ખૂબ મળે છે, તો આપણે શિયાળામાં સ્પેશિયલ ઊંધિયું બનાવીશું. એના માટે મેં આ એક ગાજર સમારીને લીધું છે, એક સક્કરિયું લીધું છે સમારીને, આ રતાળું છે, આ એક બટાકો છે, આ બીટ છે અને આ મેં મેથીની ભાજી અને ઘઉંનો કકરો લોટ એમાં નાખી અને મુઠિયા બનાવી અને તૈયાર કર્યા છે. આ સુરતી પાપડી છે, આ તુવેરના લીલવા છે, આ રીંગણ મેં ભર્યા છે મસાલાથી, આ ટામેટું છે, આ વટાણા છે, આ કોથમીર છે, આ લીલું લસણ છે ગાર્નિશ કરવા માટે, આ વઘાર માટે તેલ છે, આ આદુ મરચાં લસણની પેસ્ટ છે, આ સુરતી ઊંધિયાનો ગરમ મસાલો છે, લીંબુના ફૂલ છે, ખાંડ છે, હિંગ છે અને આ રોટિંગ મસાલા છે. ઘણા લોકો ઊંધિયું તરીને બનાવે છે, પણ બાળકોની હેલ્થ માટે હું ઊંધિયું કુકરમાં ડાયરેક્ટ જ વઘારું છું. આ કુકરમાં મેં મોટા 2-3 ચમચા તેલ મૂક્યું છે. હવે તેલ આવી ગયું છે. આની અંદર રાઈનો વઘાર સારો લાગે છે એટલે 1થી 2 ચમચી મેં રાઈ નાખી છે. અને આ બધું શાક છે એટલે આપણે એને ગેસ ટ્રબલ ના થાય એના માટે આપણે એને તલ નાખીશું, અજમો નાખીશું, આ એક સૂકું મરચું છે લાલ એ નાખીશું અને એક મોટી ચમચી હિંગ નાખીશું. એના પછી આપણે જે આદુ મરચાં લસણની પેસ્ટ કરી છે એ નાખીશું. પેસ્ટ નાખ્યા પછી આપણે એને સાંતળી લઈશું. બરોબર આદુ મરચાંની કચાશ જતી રહે ત્યાં સુધી એને સાંતળીશું. ત્યાર પછી આપણે આ તુવેરાના જે લીલવા છે એ નાખીશું. એની અંદર કલર આવે એ માટે આપણે પહેલેથી જ એક અડધી ચમચી હળદર નાખી દઈશું, એટલે બધા લીલા શાકભાજી છે એને હળદરનો કલર આવી જાય. હવે આ સુરતી ઊંધી છે, પાપડી છે એ નાખીશું. ગેસ હમણાં થોડો ફાસ્ટ જ રાખવાનો છે. એના પછી આપણે આ વટાણા છે એ નાખીશું. શાકભાજીનું માપ તમે તમારી રીતે લઈ શકો છો. કોઈને દાણા વધારે ભાવતા હોય તો દાણાનો વધારે ઉપયોગ તમે કરી શકો છો. હવે એને થોડું સાંતળવા દેવાનું છે. ત્યાર પછી આપણે જે આ રતાળું છે, બટાકા, બીટ, ગાજર અને સક્કરિયું છે એ પણ તમે તમારી રુચિ પ્રમાણે નાખી શકો છો, તમારે જે રીતે બનાવવું હોય.
અને આપણે આ બધું સબ્જીને થોડી વાર ગરમ થવા દઈશું, 5-1 મિનિટ. જો આ રીતે આપણે ઊંધિયાનું શાક બધું સંતળાઈ ગયું છે. હવે એની અંદર પહેલાં આપણે રૂટીન મસાલા કરીશું. એમાં પહેલાં આ ઊંધિયાનો મસાલો છે, 2થી 2.5 ચમચી એ નાખી દઈશું. ત્યાર પછી એની અંદર મીઠું નાખીશું. આપણે રીંગણમાં અને જે આપણે રીંગણમાં અને મુઠિયામાં મીઠું નાખેલું છે એટલે મીઠું થોડું માપ પ્રમાણે નાખવાનું છે. હવે એની અંદર આપણે રૂટીન મસાલા કરીએ. એમાં હળદર તો થોડી નાખી જ છે, તો પણ થોડી આપણે નાખીશું. આમાં ધાણા જીરું થોડું આગળ પડતું નાખવાનું છે, એટલે મેં 2-1 ચમચી નાખી છે. આપણો રૂટીન ગરમ મસાલો હોય એ પણ 1 ચમચી નાખવાનો છે અને મરચું તમારી તીખાશ પ્રમાણે નાખવાનું છે. આની અંદર તમે કાશ્મીરી મરચું પાવડર પણ નાખી શકો છો કલર લાવવા માટે. થોડો ગેસ આમ ફાસ્ટ કરી અને જે મસાલો કર્યો છે એ એની પર કોટિંગ થઈ જાય એ પ્રમાણે આપણે એને ફેરવી દઈશું. પછી એની અંદર આપણે આ એક ટામેટું છે ખટાશ માટે એ નાખીશું અને આ જે લીલું લસણ છે એ અડધું પહેલાં નાખી દઈશું અને અડધું છે એ ફરી આપણે ગાર્નિશ માટે રાખ્યું છે. તમને એવું લાગે કે તેલ થોડું ઓછું છે તો તમે ફરી ઉપર નાખી શકો છો. હવે આની અંદર આપણે આ 2થી 2.5 ચમચી ખાંડ છે એ નાખીશું. ઊંધિયું થોડું ખાટું મીઠું હોય તો સારું લાગે છે. અને આની અંદર આ શાક આપણું જલ્દી ચડી જાય એના માટે આપણે અડધી ચમચી લીંબુના ફૂલ નાખીશું. એનાથી ઊંધિયામાં ટેસ્ટ સરસ આવે છે. હવે આ ઊંધિયાનું શાક આપણું સંતળાઈ ગયું છે. એની અંદર આપણે ઠંડુ પાણી નહીં રેડીએ, ગરમ પાણી જ નાખીશું. એમાં 1 ગ્લાસ ગરમ પાણી મેં કર્યું છે. જે રીતે તમારે થોડો રસો જોતો હોય તો થોડું વધારે પાણી નાખવું, કોરું કરવું હોય તો ઓછું પાણી નાખવાનું. હવે આપણે એની અંદર ગરમ પાણી નાખી દીધું છે. હવે આપણે એને સીટીઓ મારવાની છે. એ પહેલાં આપણે આની અંદર જે આપણે ભરેલા રીંગણ છે એની ઉપર ગોઠવી દઈશું. અને ગોઠવ્યા પછી આપણે હલાવવાના નથી. જ્યારે સીટી થઈ જાય 2-3 પછી એને આપણે હલાવીશું. એનો મસાલો પણ આપણે અંદર નાખી દઈશું. અને જે આપણે મુઠિયા મેથીના બનાવ્યા છે એ પણ આ રીતે એની અંદર ગોઠવી દઈશું એટલે એક રસ થઈ જાય.
આ થોડું લસણ લીલું છે એ આ રીતે ભભરાઈ દઈશું અને થોડી કોથમીર અંદર પહેલાં નાખી દઈશું. હવે આપણે કુકરનું ઢાંકણ બંધ કરી પહેલાં ફાસ્ટ તાપે એક વિસલ કરીશું અને પછી ધીમા તાપે બે સીટી મારી દઈશું. જો હવે આપણે આ ઊંધિયું તૈયાર થઈ ગયું છે. એની અંદર આપણે ઉપર આ થોડું લીલું સમારેલું લસણ છે એ નાખી અને આ રીતે એને મિક્સ કરી દઈશું. આપણું આ લીલું ઊંધિયું કુકરનું તૈયાર થઈ ગયું છે. હવે આપણે એને સર્વ કરીશું. આ મારું દાણેદાર મસ્ત ઊંધિયું તૈયાર છે. એને મેં પૂરી જોડે સર્વ કર્યું છે. આની જોડે તમે જલેબી પણ સર્વ કરી શકો છો. તમને મારું આ સુરતી ઊંધિયું પસંદ પડે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.